નમસ્કાર મિત્રો, Sp best education માં તમારું સ્વાગત છે. આજે આપણે રાજ્યના સાતસો બ્યાસી પ્રાથમિક શિક્ષકોના ટ્રિપલ સી સર્ટી બોગસ નીકળ્યા એ વિશે માહિતી મેળવીશું. મહેસાણાના એકસો બેતાલીસ શિક્ષકો સામે ફોજદારી કાર્યવાહીનો આદેશ કરવામાં આવ્યો છે. રાજ્ય શિક્ષણ વિભાગના આદેશને પગલે પરિપત્ર જારી કરાયો. પગાર વધારા માટે છેતરપિંડી. પ્રાથમિક શિક્ષણ વિભાગમાં શિક્ષકોને ઉચ્ચતર પગાર ધોરણ, હાયર પે સ્કેલનો લાભ લેવા માટે સીસીસીની પરીક્ષા પાસ કરવી ફરજિયાત હોય છે. ખોટા સર્ટિફિકેટનો ઉપયોગ: ઘણા શિક્ષકોએ ગમે તેમ કરીને સીસીસીના નકલી સર્ટિફિકેટ મેળવ્યા હતા અને ઉચ્ચ પગાર મેળવવા માટે તેને ઓનલાઇન પોર્ટલ પર અપલોડ કરી દીધા હતા. તપાસમાં ભાંડો ફૂટ્યો. ગત વર્ષે જ્યારે શિક્ષણ વિભાગ દ્વારા આ અપલોડ થયેલા સર્ટિફિકેટનું ઓનલાઇન વેરિફિકેશન કરવામાં આવ્યું, ત્યારે જાણવા મળ્યું કે રાજ્યના કુલ સાતસો બ્યાસી શિક્ષકોના સર્ટિફિકેટ નકલી અને ખોટા હતા. કાયદેસરની કાર્યવાહી: આ કૌભાંડ બહાર આવતા રાજ્યના શિક્ષણ વિભાગે કડક આદેશ આપ્યો છે, જે અંતર્ગત ખોટા સર્ટિફિકેટ રજૂ કરનાર તમામ સાતસો બ્યાસી શિક્ષકો સામે પોલીસ ફરિયાદ, ક્રિમિનલ કેસ કરવામાં આવશે. આ બાબતે વિભાગ દ્વારા સત્તાવાર પરિપત્ર પણ જારી કરી દેવામાં આવ્યો છે. મહેસાણાની સ્થિતિ: કુલ સાતસો બ્યાસીમાંથી સૌથી વધુ પૈકીના એકસો બેતાલીસ શિક્ષકો માત્ર મહેસાણા જિલ્લાના છે, જેમની સામે હવે કાયદેસરની કાર્યવાહી થશે. ટૂંકમાં, શિક્ષકોએ વધુ પગાર મેળવવા માટે નકલી ડોક્યુમેન્ટ્સ આપ્યા હતા, જે વેરિફિકેશનમાં પકડાઈ જતાં હવે તેમની સામે જેલની હવા ખાવાનો વારો આવી શકે છે. મિત્રો, અંત સુધી જોડાયેલા રહેવા બદલ ધન્યવાદ. જો આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો સાથે શેર પણ કરજો. તમારી એક લાઇક મને નવો વિડિયો બનાવવા માટે પ્રોત્સાહન આપે છે. Sp best education સાથે જોડાયેલા રહેવા બદલ ફરી એકવાર આભાર.